પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સેવા અને જનકલ્યાણકારી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોની શ્રેણીમાં આજે વડોદરા શહેરની મધ્યમાં આવેલ સયાજી હોસ્પિટલના ચિલ્ડ્રન વિભાગ ખાતે ફૂડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ ફૂડ વિતરણ કાર્યક્રમનું આયોજન બક્ષીપંચ મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા બાળકોને ફૂડનું વિતરણ કરી તેમની તંદુરસ્તી માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ જયપ્રકાશ સોની, રાવપુરાના ધારાસભ્ય, સયાજીગંજના ધારાસભ્ય, નગરસેવક તેમજ બક્ષીપંચ મોરચાના કાર્યકરો અને ભાજપના અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નેતાઓએ અટલ બિહારી વાજપેયીના જીવન અને તેમના રાષ્ટ્ર માટેના યોગદાનને યાદ કરી સમાજસેવા અને માનવતાના માર્ગે આગળ વધવાની પ્રેરણા આપી હતી. સયાજી હોસ્પિટલ ખાતે યોજાયેલા આ સેવા કાર્યક્રમે સમાજમાં સકારાત્મક સંદેશો પહોંચાડ્યો હતો.
આજે પરમ શ્રદ્ધેય ભારત રત્ન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિ છે. આ વર્ષ અટલ સ્મૃતિ વર્ષ તરીકે ઉજવવાનું ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલું છે. આજે 25 તારીખે એમના જન્મદિવસ નિમિત્તે શહેર કાર્યાલય ઉપર પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે અહીંયા એસએસજી હોસ્પિટલના બાળ વિભાગ ખાતે ઓબીસી મોરચા દ્વારા ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બપોરે 3:30 વાગે નવલખી મેદાનમાં જે વિવાહોનો કાર્યક્રમ છે, તે અટલજીની પ્રદર્શનીનું ઉદ્ઘાટન અમારા માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના હસ્તે આજે થવા જઈ રહ્યું છે. અટલજીએ જે પ્રકારનું સુશાસન કેવું હોઈ શકે અને એનડીએની ગવર્મેન્ટ કેટલા બધા પક્ષોને સાથે રાખીને, સંગઠિત રાખીને દેશને જે વિકાસનો દિશા બતાવી, એ દિશા પર ભારતીય જનતા પાર્ટી આજે પણ કામ કરી રહી છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ પણ સુશાસન માટે જાણીતા છે. છેલ્લા 24 વર્ષથી એ મુખ્યમંત્રી તરીકે અને પ્રધાનમંત્રી તરીકે દેશની સતત અવિરત ક્ષણ ક્ષણ કણ કણ પોતાના જીવનનો સમર્પિત કરીને નાગરિકો, દેશના લોકોની સેવા કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના આવા આદરણીય અટલજીના જન્મદિવસ નિમિત્તે અમે પણ સુશાસન વધુ સારું બને એ માટેના પ્રયત્નો સૌ કરવાના છીએ. આ પ્રસંગે હું સૌ કાર્યકર્તાઓને, સૌને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
પરમ શ્રદ્ધેય ભારત રત્ન અને ભારતના પહેલા સ્ટેટમેન એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીની જ્યારે જન્મ શતાબ્દી વર્ષ છે, અને ત્યારે આખો દેશ અટલજીને તેમના અલગ અલગ સ્વરૂપમાં જ્યારે યાદ કરી રહ્યો છે. અટલજી એક મહાન રાજનેતા તો હતા જ, પણ તેની સાથે એક ઉત્કૃષ્ટ કવિ પણ હતા, એક ઉત્કૃષ્ટ વક્તા હતા અને એક ઉત્કૃષ્ટ રાજદ્વારી હતા અને સ્વહૃદય એવા કાર્યકર્તા હતા કે તેમને આખી જિંદગી કાર્યકર્તાઓ સાથે રહીને અને જમીની સ્તર પર તેમણે કામ કર્યું. એવા અટલજીના આજે સુશાસન દિવસ તરીકે આખા દેશમાં સરકાર દ્વારા પણ ઉજવણી થાય છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જ્યારે અનેક કાર્યક્રમો કરી રહ્યા છે, ત્યારે આજ રોજ આજે અમારા મહાનગર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોનીના અધ્યક્ષતામાં એસએસજી ખાતે ફૂડ વિતરણના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તેમાં તમામ શહેરના બધા જ કાર્યકર્તાઓ અને ધારાસભ્ય શ્રી કેયુરભાઈ પોપડિયા વગેરે બધા જોડાયા.
ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી અટલજી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સયાજી હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. શહેર અધ્યક્ષ જયપ્રકાશ સોનીની અધ્યક્ષતામાં આ પ્રોગ્રામ ઓબીસી મોરચા દ્વારા થઈ રહ્યો છે. અહીંયા વડોદરા શહેરના ઓબીસી મોરચાના કાર્યકર્તાઓ તથા બધા મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર છે.
કેટલા ફૂડ વિતરણ કરવામાં આવ્યું?
અહીંયા 300 જેટલા ફૂડ વિતરણ કરવામાં આવ્યા છે.
આપણો પરિચય?
મેં પોતે ઓબીસી મોરચાનો વડોદરા શહેરનો મહામંત્રી છું, પરેશ ચૌહાણ.